Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ ઈવા મોલ ખાતે પરિવાર સાથે આવેલી એક સગીરાને વોશરૂમમાં એક ઈસમ દ્વારા છેડતી કરવામાં આવી હતી, જેને લઈને પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે આ ઈસમની માંજલપુર પોલીસે ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. માંજલપુર વિસ્તારમાં આવેલી ઈવા મોલમાં ફિલ્મ જોવા ગયેલ તેમજ ડિનર કરવા આવેલી સગીરાને વોશરૂમ પાસે આરોપીએ છેડતી કરી આબરૂ લેવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે આ પ્રકારનો ગુનો માંજલપુર પોલીસ મથકે નોંધાયો હતો, જે ફરિયાદના આધારે માંજલપુર પોલીસે પારસસિંહ પરમાર નામના આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
ગઈકાલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક પોક્સોનો ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી માંજલપુર વિસ્તારમાં રહે છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ તેઓ સહપરિવાર ઈવા મોલ માંજલપુર ખાતે ફિલ્મ જોવા માટે અને સાંજે ડિનર કરવા માટે આવેલા. તે સમયે તેમની દીકરી વોશરૂમ જવા માટે જ્યારે ગયેલ ત્યારે ત્યાં હાજર એક વ્યક્તિ એ તેણે રોકેલ અને તેની આબરૂ લેવાના ઈરાદે તેની સાથે છેડછાડ કરેલ. ત્યારબાદ આ દીકરીએ તેની માતાને જણાવતા તેઓ પોલીસ સ્ટેશન આવી ફરિયાદ આપેલ છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ચુમ્મોતેર, પંચોતેર પેટા કલમ બે અને પોક્સો ગુનાની કલમ આઠ મુજબ ગુનો નોંધવામાં આવેલ છે અને તાત્કાલિક આરોપીની ધરપકડ કરવામાં આવેલા છે. આરોપીનું નામ પારસભાઈ દિલીપસિંહ પરમાર, જે અલવાનાકા માંજલપુર ખાતે રહે છે. તો આ રીતે તાત્કાલિક આ પોક્સોનો ગુનો નોંધી માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આરોપીને એરેસ્ટ કરી આગળની તપાસ હાલ ચાલુ છે.